નમસ્કાર મિત્રો, આજ સુધી આપણે ઘણા કિસ્સાઓ જોયા, ઘણા સમાચાર જોયા કે પત્ની અન્ય સાથે ભાગી જાય, પત્ની પોતાના પ્રેમી સાથે ભાગી જાય અને પછી પતિ અને પત્નીના પ્રેમી વચ્ચે ઝઘડો થાય, પતિ એ પત્નીના પ્રેમીને મારી નાખે. એવા કિસ્સાઓ પણ સામે આવેલા છે ભૂતકાળમાં કે પત્નીનો પ્રેમી એ પતિને મારી નાખે પત્નીના, એવા કિસ્સાઓ પણ આપણે ભૂતકાળમાં જોયા છે. પરંતુ આજની વાત થોડી અલગ છે. આમાં હત્યા નથી, પણ આ સમાચાર થોડા અલગ છે. પત્ની ભાગી ગઈ છે, પત્ની અન્ય સાથે જતી રહી છે, પરંતુ એ કોઈ છોકરો નથી, એ કોઈ પુરુષ નથી, એ એક સ્ત્રી છે. તમે છેલ્લા ઘણા સમયથી આ શબ્દ સાંભળતા હશો, લેસ્બિયન, સમલૈંગિક, હોમોસેક્સ્યુઅલ, કે જે કોઈ સ્ત્રી હોય છે તેને સામે પણ એક સ્ત્રી સામે જ આકર્ષણ ઉત્પન્ન થાય છે અને તેની સાથે તે લગ્ન પણ કરે છે અને સાથે પણ રહે છે. તેવું પુરુષોમાં પણ હોય છે. પણ આ શબ્દ અને આ વાત છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે અને ઘણા લોકોએ લગ્ન પણ કર્યા, ઘણા લેસ્બિયન લગ્ન પણ સામે આવ્યા. પરંતુ આ કિસ્સો અને એ નામ હું શું કામ બોલી રહ્યો છું એ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. લેસ્બિયન એક સ્ટોરી સામે આવી છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ચાંદખેડાની આ ઘટના છે. ચાંદખેડામાં એક પત્ની પોતાના પતિને છોડીને જતી રહે છે. 9/10 એટલે કે તમે ગણો કે 9 તારીખ ઓક્ટોબર મહિનો અને 2022માં તેમના લગ્ન થયા હતા. પરંતુ 29 ઓક્ટોબર 2024માં એટલે કે 2-1 વર્ષ પછી આ પત્ની પોતાના પતિને છોડીને જતી રહે છે. પતિ પોતાની પત્નીને શોધે છે, પત્ની નથી મળતી. પત્નીના પરિવારજનોને પૂછે છે, કોઈને ખબર નથી આ ક્યાં છે. તેના મિત્રોમાં પૂછે છે, પરંતુ કોઈને ખબર નથી. પરંતુ આ તમામ વચ્ચે તેની પાસે એક માહિતી આવે છે જે તેને હલાવી દે છે. કદાચ તેને ખબર પણ હોઈ શકે, પરંતુ આ માહિતી તેણે લખી છે, અરજીમાં લખી છે, રજૂઆતમાં લખી છે કે તેને માહિતી મળે છે કે તેની પત્નીની ગાઢ મિત્ર, બાળપણની મિત્ર સાથે તે છે અને આ બંને વચ્ચે એક આકર્ષણ છે. એટલે કે જે તેની પત્નીની મિત્ર છે, જેની સાથે ગાઢ સંબંધ છે, તે તેની પત્ની પ્રત્યે લેસ્બિયન હોમોસેક્સ્યુઅલ પ્રકારનું આકર્ષણ ધરાવે છે અને તેની પત્ની તેની પાસે જતી રહી છે તેવા આક્ષેપો કરવામાં આવે છે, ગંભીર આરોપો મૂકવામાં આવે છે. વાત એ છે કે એમણે શરૂઆતમાં પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી કે મારી પત્નીને શોધીને આપો, મારી પત્ની આ પ્રકારે ગુમ છે, મારી પત્ની નથી મળતી. પરંતુ પોલીસ શોધે છે, નથી મળતી. એક દિવસ જાય છે, 2 દિવસ જાય છે અને ઘણા બધા દિવસો પસાર થઈ જાય છે, પરંતુ આ પતિ આ કેસ એક તરફ નથી મૂકતો.
આ પતિ હાઈકોર્ટ પહોંચે છે. હેબિયસ કોર્પસમાં રજૂઆત કરવામાં આવે છે, અરજી કરવામાં આવે છે અને લખવામાં આવે છે કે આ પ્રકારના અમારા લગ્ન થયેલા છે, છેલ્લા ઘણા સમયથી સુખમય જીવન ચાલતું હતું. પત્ની 7 મહિનાનું ગર્ભ પણ ધરાવે છે, પરંતુ અચાનક તે જતી રહી છે. ફેબ્રુઆરી 2025માં તેને બાળક આવી શકે છે, બાળક જન્મ લઈ શકે છે અને આ તમામ સ્થિતિ વચ્ચે તેની પત્ની અત્યારના ગુમ છે. તેની પત્ની તેની મિત્ર કે જેની સાથે તેનો લેસ્બિયન સંબંધ, હોમોસેક્સ્યુઅલ સંબંધ હોઈ શકે છે, તેની સાથે છે તેવી માહિતી તેને મળી છે. આ પ્રકારનું તે લખે છે. મામલો હાઈકોર્ટ સુધી પહોંચે છે. હાઈકોર્ટ દ્વારા પીઆઈ, ચાંદખેડા પીઆઈ છે, પોલીસ કમિશનર છે, રાજ્ય સરકાર છે અને એ પત્ની જે તેની મિત્ર, એની બહેનપણી સાથે જતી રહી છે તેને પણ નોટિસ ફટકારે છે. આ તમામને નોટિસ ફટકારે છે અને 23 ડિસેમ્બર સુધીમાં હાજર થવા માટે કહેવામાં આવે છે. હવે માહિતી તેવી પણ સામે આવી રહી છે કે આ પત્ની અને તેની બહેનપણી જે બંને વચ્ચે કથિત લેસ્બિયન સંબંધ, હોમોસેક્સ્યુઅલ સંબંધ હોય તેવું કહેવામાં આવે છે, તે બંને બેંગલુરુમાં છે. તો કેટલા ફોટો પણ વાયરલ થયા કે તે અમદાવાદમાં છે. હવે પોલીસ પણ મૂંઝવણમાં છે કે અમદાવાદમાં છે કે બેંગલુરુમાં છે. પોલીસ સામાન્ય રીતે ભલભલા કેસને 48 કલાકમાં તેનું નિરાકરણ લાવવાની શક્તિ ધરાવે છે, પરંતુ આ કેસમાં આટલા બધા દિવસ કેમ થયા? પોલીસ હજુ સુધી એ પત્નીને, જે મહિલા છે તેને પકડી કેમ નથી શકી, તેના પર સવાલ થવા લાગ્યા છે. આ મામલો ધીરે ધીરે મોટો બની રહ્યો છે. હાઈકોર્ટે પણ આ બાબતને લઈને નોટિસ ફટકારી દીધી છે. હવે આવનાર દિવસોમાં એ પત્ની હાજર થશે કે નહીં તેના પર સવાલો થઈ રહ્યા છે. ઇન્સ્ટાગ્રામ પર નિવેદન લેવામાં આવ્યું. જી હા, આ સમાચાર તમે સાંભળ્યા હશે કદાચ કે ઇન્સ્ટાગ્રામ પર એ પત્નીનું નિવેદન લેવામાં આવે છે અને એ પત્ની પોતાના પતિ સાથે રહેવાની, પાછી આવવાની અનિચ્છા દર્શાવે છે. એટલે કે કદાચ તેની પત્ની હવે તેની બહેનપણી સાથે રહેવા માગે છે અને જે તેના પતિએ આક્ષેપો મૂક્યા છે, ગંભીર આરોપો લગાવ્યા છે કે તે લેસ્બિયન છે, તે હોમોસેક્સ્યુઅલ છે, તેની તે બંને વચ્ચે એ પ્રકારનું આકર્ષણ છે, તે કદાચ સાચા પણ બની શકે. હાલ તો હાઈકોર્ટે તે નોટિસ ફટકારી દીધી છે, હાજર થવા માટે કહેવામાં આવ્યું છે, પરંતુ આ પ્રકારના કિસ્સા ધીમે ધીમે સામે આવી રહ્યા છે. આ કિસ્સો એટલા માટે સમાચાર બને છે કારણ કે તમે ઘણા કિસ્સાઓ જોયા છે, ઘણા સમાચારો જોયા છે કે છોકરી છોકરી વચ્ચે લગ્ન થાય, મહિલા મહિલા વચ્ચે લગ્ન થાય, એ લગ્ન થાય, પરંતુ આ કિસ્સામાં તો પોતાના પતિને મૂકીને 7 માસનો ગર્ભ હોવા છતાં પણ એ પત્ની તેની બહેનપણી કે જેની સાથે લેસ્બિયન સંબંધ તેના હોઈ શકે છે તેની પાસે જતી રહી છે. એટલા માટે આ સમાચાર અત્યારના મોટા બની રહ્યા છે. જોવું રહ્યું આગળના સમયમાં શું થાય છે. હવે હાઈકોર્ટે આદેશ થવા માટે, હાજર થવા માટે આદેશ તો આપી દીધો છે.
પોલીસ તેને પકડીને લાવે છે કે નહીં, આ મામલો ક્યાં સુધી ચાલે છે તેના પર નજર રહેશે. પરંતુ વાત એ જ છે કે આ પ્રકારના કિસ્સાઓ પણ હવે સામે આવી રહ્યા છે. અત્યાર સુધી આપણે વાત કરી હતી કે ઘણા કિસ્સાઓ તેવા પણ આપણે સાંભળ્યા છે કે પતિનું અન્ય પત્ની, અન્ય સ્ત્રી સાથે સંબંધ હોય, અફેર ચાલતા હોય, તેની પત્ની પોતાના પતિની પ્રેમિકાને મારી નાખે. તેવા પણ સમાચાર છે કે પતિ પોતાની પત્નીના પ્રેમીને મારી નાખે. આવા કિસ્સાઓ આપણે જોયેલા છે ને ઘણા કિસ્સાઓ, પરંતુ હવે આ પ્રકારના કિસ્સાઓ પણ સામે આવવા લાગ્યા છે. જોઈએ આ કેસ ક્યાં પહોંચે છે. આ બાબતને લઈ આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.